વડોદરામાં નવરાત્રી પર્વની રંગેચંગે ઉજવણી ટાણે ગત રાત્રે સગીરા પર દુષ્કર્મની ઘટના સામે આવવા પામી છે. ભાયલી વિસ્તારમાં આવેલા આશાપુરા માતાજીના મંદિર તરફ જતા રસ્તે સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું સામે આવતા ખળભળાટ મચી ગયો છે. આ ઘટનાની જાણ થતાં જ વડોદરા તાલુકા પોલીસ દોડીને ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. સંસ્કારી નગરી વડોદરાને શર્મસાર કરે તેવી ઘટના સામે આવી છે. નવરાત્રી ટાણે સામે આવેલી ઘટનાને પગલે ભારે ચકચાર મચી જવા પામી છે. પ્રાથમિક સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરાના ભાયલી વિસ્તારમાં આવેલી આશાપુરા માતાજીના મંદિર તરફ જવાના રસ્તે ગત રાત્રે સગીરા પર દુષ્કર્મની ઘટના સામે આવી છે. આ ઘટનાની જાણ તાલુકા પોલીસ મથકને થતાં જ તાત્કાલિક કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આજે વહેલી સવારથી જ રોડને કોર્ડન કરીને વૈજ્ઞાનિક ઢબે પુરાવા એકત્ર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. આ મામલાની તપાસમાં એફએસએલ પણ જોડાઈ છે. હાલ જિલ્લા પોલીસ વડા પણ ઘટના સ્થળની મુલાકાતે આવી ગયા છે અને તેમને પણ તપાસ અંગે વધુ સૂચનો કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે.
રોડ ઉપર બનાવ બનેલો છે અને તપાસ ચાલુ છે.
હમ હમ
એક તૂટેલા ચશ્મા મળેલા છે, બરાબર ને?
હમ.
બીજી તપાસ ચાલુ છે.
શું સર, શું ઘટના શું બની છે? શું માહિતી શું મળી છે તમને?
હા, એટલે એક બળાત્કાર જેવું થયેલું છે માહિતી મળે છે.
અચ્છા, અહીંયા શું પુરવાર પુષ્ટિ કે થઈ છે ગેંગરેપની કે રેપની?
ના, એ હજુ તપાસ ચાલુ છે. એ મેડિકલ થશે ને પછી ખબર.
એફએસએલ શું તપાસ કરી અહીંયા?
અહીંયા બનાવ સ્થળે જે કંઈ એવિડન્સ હોય તે કલેક્ટ
હમ
સર, સેમ્પલ શું કલેક્ટ કર્યા છે આપણે?
કરી.
હમ
કેટલા સેમ્પલ કલેક્ટ કર્યા છે?
હજુ બધું ચાલુ છે.
હમ.
પહેલી વાત તો ગઈકાલ લેટ નાઇટ સેક્સ્યુઅલ એસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ છે. એમાં જે ફરિયાદી છે એમને હું પીડિતા તરીકે સંબોધીશ. તો લેટ નાઇટ પોલીસનો ધ્યાનમાં એવી આવેલ હતા કે પીડિતા આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11:30 વાગે મળી હતી અને ત્યાંથી આ બંને લોકો ભેગા થઈને આપના ટીપી વિસ્તાર ભાયલી, ભાયલી ગામથી ભાયલી ફાટક આસપાસ સન માર્ટિન મેટ્રિક કાઉન્ટી જો સોસાયટી છે એની આજુબાજુમાં એ લોકો વાત કરવા માટે સ્કૂટીથી ગયા હતા. અને લગભગ 12 વાગ્યાના અરીસામાં આ વિસ્તારમાં બે બાઇક ઉપર 5 લોકો, એક બાઇક ઉપર 2 લોકો, બીજા બાઇક ઉપર 3 લોકો, એ લોકો આ બેને ત્યાં જોયા અને એ લોકો સાથે થોડી અભદ્ર ભાષામાં પહેલાં વાત કરી અને જેનો પ્રતિકાર આ લોકો કરતા, જે વિક્ટીમ છે, જે પીડિતા છે અને એમનો મિત્ર, આ બંનેનો પ્રતિકાર કરતા આ લોકોમાંથી 2 લોકો તો પહેલાં નીકળી ગયા હતા, જે બાકી 3 લોકો રહી ગયા હતા. આમાંથી એક માણસ પીડિતાનો મિત્રનો ગોંધી રાખ્યા હતા અને 2 લોકો પીડિતા સાથે દુષ્કર્મ આચર્યા હતા અને એક કરીને લગભગ 12:30ની અરીસામાં એ લોકો ત્યાંથી નીકળી ગયા હતા. એ પીડિતા પછી થોડા સંતુલિત થઈ, પછી આપના મિત્ર સાથે પોલીસને જાણ કરી, ટીમ પણ ત્યાં પહોંચી. પહેલાં તો જે ઘટના સ્થળ તેને કોર્ડન કરવામાં આવ્યું તાકી પુરાવાનો નાશ ના થઈ શકે. એફએસએલ ટીમને પણ બોલાવવામાં આવ્યા અને સ્થળ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળી ગયા છે. ચૂંકિ ઘણું અંધારું હતું આ જગ્યા ઉપર, આપ લોકો જશો તો દિવસમાં પણ ઘણું અવાવરું વિસ્તાર છે, રાતમાં પણ તો સાવ ત્યાં એક રત્તી પણ લાઇટ નહીં હતી.
તો એ લોકો જે એસેલન્ટ્સ હતા, જે આરોપીઓ હતા, એમની ફેસ વગેરે એ લોકોને બહુ ખ્યાલ નહીં છે, બટ રફલી એ લોકો થોડું થોડું એ લોકોનું ફેસનું કટિંગ શું હતું, શરીરનો બાંધ શું હતું, એ લોકોની વાતોની શૈલી શું હતી વગેરે વગેરે એ લોકો પોલીસને થોડી થોડી માહિતી આપી છે. જે માહિતી આધારે અમે લોકો જુદી જુદી ટીમ બનાવીને આરોપીઓને હસ્તગત કરવા માટે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સગીરા હતી, આ સગીરા હતી કે કેટલા વર્ષની?
હા, એ માઇનોર હતી.
અચ્છા, અને આ કેટલા વાગે ઘરેથી નીકળી હતી, ક્યાં ગરબા રમવા ગઈ હતી?
ગરબા સાથે આ ઘટનાનો કંઈ સંબંધ નહીં છે. બેન લગભગ ઘરથી 10:30 10:45નો અરીસામાં નીકળી હતી, આપના મિત્રને લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11 વાગે મળી હતી અને ત્યાંથી મિત્રનો સ્કૂટી ઉપર બંને ભેગા થઈને જો ભાયલી ટીપી વિસ્તાર છે એમાં લગભગ એ લોકો 11:45 12 આસપાસનો અરીસામાં પહોંચી ગયા.
સર, સગીરાની માતાએ જે ફરિયાદ નોંધાવી છે એમાં શું લખ્યું છે? ગરબા રમવા માટે જઉં છું એવું કહીને નીકળી હતી? શું કહીને નીકળી હતી ઘરે મળવા માટે?
એ આપના મિત્રને મળવા માટે ગઈ હતી.
એને ચણિયા ચોળી કે એવું?
ગરબા રમવા આરોપી કેટલા છે?
લુક સામે છે.
કારણ કે કહેવાય છે કે પશ્ચિમ વિસ્તારને ગરબા રમવા માટે ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા હતા.
ના, એ મેં પણ પીડિતા સાથે મેં પણ ઘણી વાત કરી છે, એમની ફેમિલી સાથે પણ વાત કરી છે.
શીશુ ગરબા.
આ ઘટનામાં એ આપના જે મિત્ર હતા, બાળપણનો મિત્ર હતા અને એ લોકોને નક્કી થયા હતા કે આજ રાતે અમે લોકો થોડા ભેગા બેસીને વાતો કરીએ અને એ માટે એ લોકો ઓલા વિસ્તારમાં ગયા હતા.
સાહેબ, આરોપી કેટલા છે?
મેં આપને જો વાત કરી, ટોટલ 5 કહેવાય છે, બટ જેમાં 2 આરોપીઓનો માઇનર રોલ છે, જે શરૂઆતમાં થોડી અભદ્ર ભાષામાં વાત કરીને વહી ગયા હતા, બટ મેજર રોલ 3 આરોપીઓનો છે.
એટલે મેઇન રોડથી અવાવરું જગ્યા પર લઈ ગયા હતા કે અવાવરું જગ્યા પર મિત્ર સાથે ગઈ
તો ત્રણ લોકો,
નહીં, એ લોકો લઈ નહીં ગયા હતા.
ત્યાં?
એ લોકો ત્યાં ડિવાઈડર ઉપર બેસા જ હતા અને ત્યાં વાતો કરતા હતા, ત્યારે એ લોકો 5 લોકો ત્યાં આવ્યા હતા.
અને આજે ત્રણ લોકોએ દુષ્કર્મ કર્યું કે બે લોકો?
2 લોકોને.